સંગઠનને મજબૂત કરીને કોંગ્રેસને બેઠી કરવા માટે કોંગ્રેસે કમર કસી છે. દક્ષિણ Gujarat થી શરૂ થયેલું કોંગ્રેસનું સંગઠન પર્વ સમગ્ર Gujarat માં લઈ જવામાં આવશે. નવસારી શહેરના ઉમા ભવન ખાતે દક્ષિણ Gujarat ના નેતાઓને મળીને સંગઠનને મજબૂત કરવા માટેની રણનીતિ શરૂ કરવામાં આવી છે. Gujarat પ્રદેશ Congress પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક, Gujarat વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવસારી જિલ્લામાં કોંગ્રેસના નેતાઓ સાથે સંગઠનને મજબૂત કરવા માટેની ચર્ચા વિચારણા કરી હતી. આ પ્રસંગે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં સંગઠન કઈ રીતે મજબૂત કરી શકાય અને તેને માટે કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી રહ્યા છે અને અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે આંદોલનને લોકો સુધી લઈ જઈશું. તેમજ શક્તિસિંહે PMJAY યોજના અંગે પોતાની તીખી પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવાની ભાજપ સરકારની નીતિ છે.
નામો નવા નવા કરીને ભ્રષ્ટાચાર ભયમુક્ત ચાલતો હતો PMJAYમાં. હવે નવી એસઓપી બનાવી, અત્યારે તમને સૂઝ્યું? નવી એસઓપી બનાવીને જે લાભાર્થીઓ છે એને તકલીફમાં મૂકવાનું કામ સરકાર ના કરે. ખરા અર્થમાં મંશા બદલવાની જરૂર છે, ઈરાદો બદલવાની જરૂર છે. માન્યતાઓને ભ્રષ્ટાચાર કરવા દેવા માટે ખુલ્લો દોર આપવામાં આવે છે. કાયદો અને નિયમો તો પહેલાંય હતા, કેમ પાલન ના કરાયું? આ એ જ ખ્યાતિ હોસ્પિટલમાં 2 વર્ષ પહેલાં આવું જ કાંડ થયું હતું, ત્યારે પગલાં લીધા હોત તો બીજી વખત ઘટના ન બની હોત. એટલે નવી એસઓપી એ માત્ર એક નાટક છે. લાભાર્થીઓને મુશ્કેલી ઊભી ન થાય એ પણ સરકાર જુએ એવી આશા રાખું છું.
જ્યારે સંગઠન પર્વ નિમિત્તે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બદલ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજીને ઉગ્ર આંદોલન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં આ મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સામે એક્શન લઈને કાર્યવાહી કરવી જોઈએ, એના બદલે એમણે સંરક્ષણ પૂરું પાડી રહ્યા હોવાનું રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિકે જણાવ્યું હતું.
आज यहाँ पर हम सूरत में बैठकें करेंगे, उसके बाद अहमदाबाद में बैठक होगी, तो एक तरह से पूरे Gujarat का ये एक्सरसाइज हम पूरा करेंगे। लेकिन उसके पश्चात और भी हम लोगों का एक्शन प्लान बना हुआ है। मैं समझता हूं कि बहुत अच्छा सहयोग हमें इस संदर्भ में मिल रहा है।
Congress દ્વારા આયોજિત સંગઠન પર્વ નિમિત્તે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ ભાજપ સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે પ્રજા મોંઘવારીમાં પરેશાન થઈ રહી છે, ત્યારે મોંઘવારીના વધારા સાથે હોસ્પિટલોમાં ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે આવનાર સમયમાં આંદોલનને લોકો સુધી લઈ જવા માટે પણ રણનીતિ ઘડવામાં આવશે.
મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી આખા દેશનો જે સામાન્ય જન છે એનું ઘર ચલાવવું આજે મુશ્કેલ થઈ પડ્યું છે. દેશની સંસદમાં દેશના ગૃહમંત્રી દ્વારા બંધારણના રચેતા બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક ઉચ્ચારણો થાય, એની સામે આખા દેશમાં આક્રોશ હોય ને લોકો, જનતા રસ્તા પર ઉતરીને એનો વિરોધ કરી રહી છે. બીજી તરફ Gujarat ની સરકાર પણ દરેક મોરચે નિષ્ફળ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે. એ રોજ માસૂમ દીકરીઓ પર બળાત્કાર થઈ રહ્યો છે.